જૂનાગઢના થાન મગફળી ગોડાઉનમાં આગ લાગવા પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી હતી. પાલભાઈએ જણાવ્યું હતું કે મગફળી ગોડાઉનમાં આગ લગાવી એ ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે. ભ્રષ્ટાચારને છુપાવવા સરકારના મળતિયાઓ જ આગ લગાવે છે. ક્યારેક એફસીઆઈના ગોડાઉનમાં આગ નથી લાગતી અને મગફળીના ગોડાઉનમાં જ કેમ આગ લાગે છે? પાલભાઈ આંબલિયાએ જણાવ્યું કે મગફળી ગોડાઉનમાં આગ લગાવી અને ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે. ભ્રષ્ટાચારને છુપાવવા સરકારના મળતિયાઓ જ આગ લગાવે છે અને ક્યારેક એફસીઆઈના ગોડાઉનમાં આગ નથી લાગતી, મગફળીના ગોડાઉનમાં જ કેમ લાગે છે? જો સરકાર દૂધને દૂધ ને પાણીનું પાણી ન કરવા માંગતી હોય તો તપાસ કમિટી નીમવી જોઈએ, જેમાં બે સત્તા પક્ષના, બે વિરોધ પક્ષના અને બે નિષ્ણાંત અધિકારી અને બે ખેડૂત આગેવાનોને સાથે રાખીને તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગ્યો. આગ લાગવી, ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં આગ લાગવી અને એ ગુજરાતમાં આગ લાગવી, આ કોઈ નવી વાત નથી. એટલા માટે નવી વાત નથી કે અગાઉના જે અનુભવો છે, જે કૌભાંડકારીઓ છે, જેણે મગફળી કૌભાંડ કર્યા છે, એ લોકોને ખોટા રિપોર્ટો તૈયાર કરી અને બચાવી લેવામાં આવ્યા છે. પણ અહીંયા આજે મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગ ના લાગી? આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નાખી હતી, કેટલા કેટલા મણ કે મેટ્રિક ટન નાખી હતી, આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા, આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો, ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે અને કેટલી બચી ગઈ છે, જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે. જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન બને. પણ ગુજરાતમાં થાય છે શું? કે અગાઉ ગોડાઉનમાં આગ લાગી એનું એક ઉદાહરણ સાથે કહું, ગોંડલમાં જે આગ લાગી બારદાનની અંદર, તો એમાં રિપોર્ટ એ આવ્યો કે ત્યાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જ્યારે વાસ્તવિકતા એ હતી કે ગોડાઉન પાસે પીજીવીસીએલનું ઇલેક્ટ્રિક કનેક્શન જ નહોતું. તો કનેક્શન ન હોય તો આગ કેવી રીતે લાગે? પણ આ બચાવનો એક તરીકો હતો. આમાં જો સરકારે વાસ્તવિકતામાં દોષીઓને સજા કરવા માગતા હોત, સાંભળ્યું બહુ મોટામાં એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે, પણ જો સરકારનો ઈરાદો સાચો હોત, સારો હોત, તો એણે વિરોધ પક્ષમાંથી બે જણા લઈ, ખેડૂત આગેવાનોમાંથી બે જણા લઈ, સત્તા પક્ષમાંથી બે જણા લઈ, બે અધિકારીઓ અને બે નિષ્ણાંતો, આમ 8-10 જણાની એક કમિટી બનાવી અને જો તપાસ કરી હોત તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાત.
Reporter Hiren Mendpara, Janadesh news, Junagadh.